નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવ નિર્માણ ન્યૂઝ આજની પેઢીનો અવાજ સમાચારમાં વાત કરીએ તો એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવશે આ પ્રસંગે ગણતંત્ર દિવસની તર્જ પર રાષ્ટ્રીય એકતા પરેડ યોજાશે જેમાં બીએસએફ સીઆરપીએફ સીઆઈએસએફ સહિત કેન્દ્રીય સશસ્ત્ર દળોની પાંચ અને વિવિધ રાજ્યોના પોલીસ દળોની કુલ સોળ માર્ચિંગ ટુકડીઓ પોતાના શૌર્યનું પ્રદર્શન કરશે આ વિરાટ આયોજન દેશની એકતા અખંડિતતા અને સૈન્ય શક્તિને પ્રદર્શિત કરતું એક પ્રેરણાદાયી પર્વ બની રહેશે આ વખતની પરેડમાં કુલ સોળ કન્ટિન્જન્ટ્સ સમગ્ર દેશના ભાગ લેવાના છે આ સોળ કન્ટિન્જન્સ પૈકી પાંચ કન્ટિન્જન્ટસ સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સની છે જેમાં બીએસએફ સીઆરપીએફ સીઆઈએસએફ આઈટીબીપી અને એસએસબીનો સમાવેશ થાય છે રાષ્ટ્રીય એકતા પરિડમાં બીએસએફ સીઆરપીએફ સીઆઈએસએફ આઈટીબીપી અને એસએસબી સહિત કેન્દ્રીય સશસ્ત્ર દળોની પાંચ અને અન્ય રાજ્યોના પોલીસ દળોની ટુકડીઓ મળી કુલ સોળ માર્ચીન ટુકડીઓ ભાગ લેશે જે રાષ્ટ્રીય સુરક્ષાનો સંદેશ આપશે

દેશના વિવિધ ભાગોમાંથી આવેલા પ્રવાસીઓ આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે ઉત્સાહિત છે સરદાર વલ્લભ ભાઈ પટેલ મોદીજી કે દેને મતલબ જો કોઈ નહીં કરેગા કિસીને એકતા નગર માં ઉજવાઈ રહેલો આ રાષ્ટ્રીય એકતા દિવસ માત્ર એક ઉત્સવ નથી પરંતુ તે દેશની અજોડ એકતા વીરતા અને સમૃદ્ધ સંસ્કૃતિ નું પ્રતિક છે આ કાર્યક્રમ એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને વધુ મજબૂત બનાવશે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આ પર્વ દરેક ભારતીયના હૃદયમાં રાષ્ટ્રપ્રેમનો નવો સંકલ્પ જગાડી એક પ્રેરક સંદેશ આપશે